નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના પેજ નંબર આડત્રીસ ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી આ જે લેખન પોથી છે તે લેખન પોથીના અભ્યાસ માટે અને લેખન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પેજ નંબર આડત્રીસ ઉપર આપણને, એટલે કે મારી લેખન પોથીમાં પેજ નંબર આડત્રીસ ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા આપણને કહ્યું છે કે ચિત્રના આધારે વાર્તા લખી અને શીર્ષક આપો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્રની અંદર તમે જોશો તો અહીંયા એક જંગલ છે, એક ગુફા છે, ગુફામાં સિંહ સૂતો છે, એક શિયાળ છે અને એક મરી ગયેલું ગધેડું પડ્યું છે. તો અહીંયા જે આપણને ચિત્ર આપેલું છે, ચિત્ર આ ચિત્ર ઉપરથી આપણે આ વાર્તાનું શીર્ષક આપીશું ચતુર શિયાળ. ચાલો, તો આ ચતુર શિયાળ જે છે તે વાર્તા આપણે લખવાની છે. આ વાર્તા આપણે શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના દોસ્તો, કે ધોરણ પાંચની આજે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના સોલ્યુશનની પીડીએફ તમે હવે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મિત્રો, અહીંયા તમને વાર્તા લખવા માટેની જગ્યા જે છે ને દસ બાર લીટી જ આપેલી છે, તો આપણે દસ બાર લીટીમાં સમાઈ શકે એવડી જ વાર્તા લખેલી છે, જેથી કરીને તમે ખૂબ જ સરળતાથી લખી શકો. જુઓ, એક જંગલમાં એક સિંહ રહેતો હતો. આ સિંહને એક દિવસ શિયાળનું માંસ ખાવાની ઈચ્છા થઈ. આ માટે તેણે એક યુક્તિ વિચારી. એક ગધેડાનો શિકાર કરી ગુફા પાસે મૂકી દીધો અને પોતે અંદર સૂઈ રહ્યો. શિયાળ ત્યાં આવ્યો અને ગધેડો મરેલો જોઈ ખાવાની ઈચ્છા થઈ, પણ ગુફામાં સૂતેલા સિંહને જોઈ ગયો. શિયાળ મોટા અવાજે બોલ્યું કે સિંહ ઊંઘે ત્યારે એની પૂંછડી નીચી હોય, આ તો ઊંચી છે. સિંહે એ સાંભળી પૂંછડી નીચે કરી. શિયાળ એ જોઈને સમજી ગયો કે સિંહ જાગી રહ્યો છે અને આ તેની કોઈ ચાલ છે, અને શિયાળ તરત જ ત્યાંથી ભાગી ગયું. તો મિત્રો, આ વાર્તા તમે તમારી જે લેખન પોથી છે તેમાં લખી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આજે લેખન પોથીનું આજે પેજ નંબર આડત્રીસ પરની આ જે વાર્તા છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે મારી લેખન પોથીના પેજ નંબર ઓગણચાલીસ ઉપર જે આપણને વાર્તા એટલે કે ચિત્ર આપેલી છે, ચિત્ર પરથી જે વાર્તા છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.
દોસ્તો, અહીંયા ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમે મેળવી શકો છો અને એ પણ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અહીંયા તમે જોઈ શકો છો કે સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ તમે સંપર્ક કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો.